નાનું છે પણ નાગનું બચ્ચું છે એવા તમે સાધનોનો ભંડાર આ ગાંધીનગરના કૃષિ મેળામાં જોઈ શકો છો. હાર્દિકભાઈ પટેલ અત્યારે આ એગ્રી એશિયા કૃષિ મેળાની અંદર ઘણા બધા સાધનો લઈને આવ્યા છે. એમાં આપણે એના પરિચયથી નવ નવા સાધનોની વાતો કરીએ. હાર્દિકભાઈ, તમે જણાવો.
મારી કંપનીનું નામ નમસ્તે એગ્રોટેક છે અને આપણી પાસે અત્યારે દરેક મશીનો ખેતીવાડીને લગતા તમામ પ્રકારની રેન્જ લઈને આવે છે. એમાં ચાફ કટર મશીનથી લઈને ટ્રોલી સ્પ્રેયર, પાવર વીડર, એમાં પેટ્રોલ અને ડીઝલની અલગ અલગ હોર્સ પાવરની સિરીઝ છે. આપણે ધુમાડા કરવા માટેનું ફોગિંગ મશીન પણ છે. પાવર વીડર મશીનની પાછળ જે કલ્ટી લાગે છે, ત્રણ દાતાની, પાંચ દાતાની, એ દરેક કલ્ટીઓનો સમાવેશ થાય છે. બેડ મેકર એટેચમેન્ટ લઈને આવ્યા છે, પાટી ચડાવવા માટેનું એટેચમેન્ટ લઈને આવ્યા છે. આ એક ફ્રન્ટ રોટરી એટેચમેન્ટ લઈને આવે છે. જે ખેડૂતોની જમીનનો ગાળો કે જેના ગાળામાં 8થી 10 ઇંચના ગાળામાં રોટરી ચલાવી છે, જેને નિંદામણ કરવી છે, એના માટેનું આ બેસ્ટ મશીન છે. 1 ફૂટ એટલે કે 12 ઇંચ કે 18 ઇંચના ગાળામાં તમારે રોટાવેટર ફેરવવું છે તો એના માટેનું આ બેસ્ટ ઓપ્શન છે. મિની વીડર ફોર સ્ટ્રોક એન્જિન સાથે આ એક જનરેટરની સિરીઝ પણ આપણે એક આ વર્ષે એક નવો ઉમેરો કર્યો છે. એમાં 3 કેવીથી લઈને 10 કેવી સુધીના પોર્ટેબલ જનરેટર અને સાયલેન્ટ જનરેટર પેટ્રોલ અને ડીઝલમાં છે આપણી પાસે. આ છે પેટ્રોલ વોટર પંપ. આ વોટર પંપ 2 બાય 2ના ઇનલેટ આઉટલેટ વાળા, 3 બાય 3 ઇનલેટ આઉટલેટ વાળા, એમાં 1.5 બાય 1.5નું આવશે. 7 હોર્સ પાવર પેટ્રોલ એન્જિન આવશે એમાં. બરાબર છે, અને ફોર સ્ટ્રોક એન્જિન સાથે આપણે આપીએ છીએ. પછી આ છે જમીનમાં ખાડા કરવા માટેનું મશીન છે. એમાં તમારે તાર ફેન્સિંગ માટે તમે યુઝ કરી શકો છો. પ્લસ કન્સ્ટ્રક્શન સાઇટમાં તમારે મોટી મોટી જગ્યાએ તમારે યુઝ કરવું હોય, ખાડા કરવા હોય, તેના માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. આ છે મિલ્કિંગ મશીન. આ દૂધ દોવા માટેનું મશીન છે. તમારે જે ખેડૂતને તબેલાઓ છે, તબેલા માટેનું એક બેસ્ટ સોલ્યુશન છે કે જેને 5થી 10 કે 10થી 15 પશુઓ છે, એના માટેનું આ 1 એચપીની મોટર વાળું, 650 એલપીએમની કેપેસિટી વાળું, સિંગલ બકેટ અને ડબલ બકેટ સાથે, આ 25 લીટરની કેપેસિટી વાળા બકેટ સાથે આપણે આપીએ છીએ. એમાં
હવે જે મેઇન આ નવું કંઈક નજરાણું દેખાય છે, એની તમે માહિતી આપી દો કે ભાઈ, આ સીટ વાળું મશીન છે, શું છે આ?
આ મશીનનું નામ છે પાવર રીપર મશીન.
હા હા
કોઈ પણ ખેડૂતોને જેમ કે ઊભો પાક કટિંગ કરવો છે, ઘઉં, બાજરી, જુવાર, રજકો, મકાઈ, સોયાબીન, જાર, એ કટિંગ કરવા માટેનું આ પાવર રીપર મશીન છે. આ તમે ઊભા ઊભા પણ ચલાવી શકો છો અને ઘણા ખેડૂતોનો પ્રશ્ન એવો હોય છે કે ઊભા ઊભા થાકી જવાય છે, તો એના માટે આપણે આ જ વર્ષે એક નવું સોલ્યુશન લાવ્યા છે, સીટિંગ. એટલે એક સીટ એરેન્જમેન્ટ વાળું એક સીટિંગ ઓપ્શન લઈને આવ્યા છે. એટલે તમે બેઠા બેઠા પણ આ વસ્તુ તમે ચલાવી શકો છો, કટિંગ કરી શકો છો.
હવે મેઇન એમાં આપણે કેટલા એચપી નું એન્જિન આવે છે?
આમાં 5 હોર્સ પાવરનું ગ્રીવ્સ કોટન કંપનીનું ડીઝલનું એન્જિન આવશે, બરાબર? એક કલાકે 1 લીટરની એવરેજ આપશે. એક કલાકમાં કોઈ પણ ખેડૂત મિત્ર એક વીઘા જેટલું કટિંગ કરી શકશે આસાનીથી.
ઓકે, અને મેઇન આપણે સબસિડી માન્ય છે આ?
આ સબસિડી માન્ય પણ છે. આમાં તમને 40થી 50 ટકાની સબસિડી પણ મળવાની છે.
ઓકે, ત્યાર પછી બીજું જે આપણે મેઇન સ્પ્રેયર મશીન છે, એની તમે માહિતી આપી દો.
કેમ કે આ તમે કંઈક નવું જ લાવ્યા છો એવું અમને લાગી રહ્યું છે. તો Spray pump જે છે એની માહિતી તમે અમને આપી દો.
આ છે ટ્રોલી સ્પ્રેયર નામનું મશીન છે.
હા હા
ખેડૂતોને દવા છાંટવામાં, ખેતરોમાં દવા છાંટવા માટેનો બહુ મોટા પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા અવારનવાર. તો આમાં તમે ટ્રોલી સાથેનું અમે એક મશીનનું સંશોધન કરીને આખું ડેવલપ કરેલું છે ટોટલી. આમાં અમે મશીન સાથે 50 મીટરની હોસ પાઇપ સાથે આપીએ છીએ અને આ ટેન્કની કેપેસિટી 50 લીટરની છે. પ્લસ આ સ્પ્રે ગન છે. આનો છંટકાવ તમે દૂર દૂર 12-15 ફૂટ સુધી મેક્સિમમ કરી શકો છો આમાં આસાનીથી. બરાબર. અને ફોર સ્ટ્રોક એન્જિન સાથે આપીએ છીએ. 35 સીસી ફોર સ્ટ્રોક એન્જિન સાથે આવશે.
તો આ કૃષિ મેળામાં તમે નવું નજરાણું જોઈ શકો છો. વધારે માહિતી માટે તમે નમસ્તે એગ્રો પ્રાઇવેટ લિમિટેડના નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં માહિતી પણ મેળવી શકો છો. ઘણા બધા આપણે હજી વિડીયો બનાવવાના છે અને ઘણી બધી માહિતી મેળવવાની છે, તો અવારનવાર આપણે આગળના દિવસોમાં પણ ખેતીવાડીની માહિતી આપતા રહીશું. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન. ખેડૂત છે તો જગત છે.